પુસ્તક પરિચયમાં મિત્રો, આપનું સ્વાગત છે. આ સિરીઝનો હેતુ સુજ્ઞ વાચકોને સારા સારા પુસ્તકોથી પરિચય કરાવવાનો છે. જે મેં વાંચ્યું છે તેને વહેંચવાનો છે અને જે મિત્રો વાંચી શકતા નથી સમયના અભાવે કે બીજા કોઈ કારણસર, તેમના સુધી આ પુસ્તકો પહોંચાડવાનો છે, તેમને વાંચવા પ્રત્યે પ્રેરિત કરવાનો છે. મારો ધ્યેય રહેશે કે એક પુસ્તકની વાત હું 10થી 15 મિનિટમાં પૂરી કરું, જેથી પુસ્તકનો સાર આપને સમજાય અને આપ આ પુસ્તક અથવા તો આવા સારા પુસ્તક વાંચવા તરફ પ્રેરાઓ. મિત્રો, પુસ્તક પરિચયના એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જે મારે પુસ્તકની વાત કરવાની છે એ પુસ્તકનું નામ છે Make Your Bed: Little Things That Can Change Your Life and Maybe the World. અને આ પુસ્તકના લેખક છે William H મેકરેવન. વિલિયમ મેકરેવન કોઈ પ્રોફેશનલ લેખક નથી. તેઓ અમેરિકન નેવીમાં એક ઉચ્ચ હોદ્દા પર રિટાયર્ડ એડમિરલ છે. એમને એમની શરૂઆત એક નેવી સીલ તરીકે કરી હતી અને 37 વર્ષની લાંબી સેવા આપ્યા પછી નિવૃત્ત થયા છે. અને આ દરમિયાન એમણે ઘણા બધા પદ પર કામ કર્યું. જ્યારે છેલ્લે રિટાયર્ડ થયા ત્યારે ફોર સ્ટાર જનરલ હતા અને અમેરિકન સ્પેશિયલ ફોર્સના કમાન્ડર હતા. એમણે પોતાની કારકિર્દી દરમિયાન ઘણા બધા યુદ્ધોમાં ભાગ લીધો. અફઘાનિસ્તાનના મોરચે, ઈરાકના મોરચે, ઇવન ઓસામા બિન લાદેનના જે એન્કાઉન્ટર થયું એમાં પણ એ સામેલ હતા. ઘણી બધી જવાબદારી નિભાવી અને એક બહુ વિશાળ અનુભવનું ભાથું બનાવીને એ રિટાયર્ડ થયા છે. હવે આ જે મેં વાત કરી એમ એ કોઈ પ્રોફેશનલ લેખક નહોતા, તો આ બુક ક્યાંથી? આ બુકની શરૂઆત થઈ એક સ્પીચથી. 17મી મે 2014ના દિવસે એમને ઇન્વિટેશન આપવામાં આવ્યું ટેક્સાસ યુનિવર્સિટી તરફથી ગ્રેજ્યુએશન સેરેમનીમાં ગેસ્ટ ઓફ ઓનર બનવાનું, અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે એમણે એક સ્પીચ આપી. હવે એ સ્પીચ દરમિયાન એમણે કહ્યું, શરૂઆત જ્યારે સ્પીચની કરી ત્યારે, કે ભાઈ, હું પણ આ જ યુનિવર્સિટીમાં જોગાનુજોગ ત્યાં ભણેલો છું અને મને પણ, હું જ્યારે મારું ગ્રેજ્યુએશન યાદ કરું છું ત્યારે મને બહુ ઓછી વસ્તુ યાદ આવે છે. એક વસ્તુ એમને વાત કરી કે મને એ યાદ હતું કે એ દિવસે મને આગલા દિવસે રાત્રે પાર્ટી કરી હતી એટલે બહુ માથું દુખતું હતું. મને મારી ગર્લફ્રેન્ડ યાદ છે કે જે આજે મારી પત્ની છે. એ સિવાય મને બીજું કશું યાદ નથી આવતું. કોણ કમેન્સમેન્ટ સ્પીચમાં સ્પીકર હતું, એમણે શું વાત કરી, કારણ કે એ દિવસ પછી એમણે નેવીમાં કમિશન થવાનું હતું as a trainer, as a trainee. તો એમણે કીધું કે આજે મારે તમારી સાથે એવી રીતે વાત કરવી છે કે જેથી તમને કંઈક આપી શકું અને એટલા માટે હું મારી સ્પીચ બહુ ટૂંકી રાખીશ. અને એમણે ખરેખર આ સ્પીચ અદ્ભુત આપી સ્પીચ. અને આ સ્પીચ આપ્યા પછી એ જે વાયરલ થઈ છે, મિલિયન્સ ઓફ લોકોએ એ સ્પીચ યુટ્યુબ ઉપર જોઈ. આજે પણ તમે જો "મેક your bed" type કરશો તો તમને એમની સ્પીચ જોવા મળશે. હાર્ડલી 17થી 18 મિનિટની સ્પીચ છે. એમણે એમને અદ્ભુત વાતો કહી. જે ગ્રેજ્યુએટ થાય છે છોકરાઓ, એમને એમને કેટલાક સંદેશા આપ્યા. એમને કેટલું પોતાનો અનુભવ જે કર્યો હતો નેવી સીલની ટ્રેનિંગ દરમિયાનમાં અથવા તો પોતાની કેરિયર દરમિયાનમાં, એમાંથી એમને નિચોડ જે છે એમનો એક સક્સેસ થવા માટેનો, એ બધો એમને આપ્યો. અને જેમ મેં વાત કરી તેમ સ્પીચ એકદમ વાયરલ થઈ ગઈ. પછી એમણે ઘણા બધાએ કહ્યું કે તમે આ વિષય પર લખો વધારે, એટલે આ બુક લખાઈ અને એમાં જે સ્પીચમાં જે મુદ્દા હતા એ જ આવરી લીધા છે, પણ બહુ ડિટેલમાં. આપણે આ સ્પીચ અને આ જે પુસ્તક છે એના વિશે વાત કરવાની છે, તો એમાં જે જે કંઈ સંદેશા આપ્યા છે એ આપણા બધા માટે બહુ લાગુ પડે છે. તમે કોઈ પણ ફિલ્ડમાં હો, તમે વિદ્યાર્થી હો, તમે પ્રોફેશનલ હો, તમે સામાજિક સંગઠનમાં હો, કોઈ પણ જગ્યા હો, સ્પોર્ટ્સમેન હો, જો તમે આ જે એમના લેસન આપ્યા છે, લગભગ દસેક લેસન છે, એ તમે જો યાદ રાખો, થોડુંક શીખવાનો પ્રયત્ન કરો તો તમને બહુ મદદરૂપ થશે. એમનું પહેલું લેસન છે, "Start your day with a task completed. Start off by making your bed." હવે એક અજીબ વસ્તુ છે. એ લેખક જ્યારે નેવી સીલની ટ્રેનિંગમાં જ્યારે દાખલ થયા ત્યારે એમને શીખવાડવામાં આવ્યું હતું કે તમારે ઉઠીને તમારો બેડ કેવી રીતે વ્યવસ્થિત કરવો, બેડ કેવી રીતે બનાવો, અને માઇન્યુટ ડિટેલથી, ખાલી બેડ વ્યવસ્થિત કરવાનું નહીં, એમની બધી ડિટેલ શીખવાડવામાં આવી હતી કે બેડ કેવી રીતે હોવું જોઈએ, ચાદર કેવી રીતે પથરાવી હોવી જોઈએ, ખૂણા કેવી રીતે વાળેલા હોવા જોઈએ, જે પીલો છે તે અપરાઇટ પોઝિશનમાં 90 ડિગ્રીના એંગલ ઉપર કેવી રીતે રહેવો જોઈએ, એક્સ્ટ્રા બ્લેન્કેટ જો હોય તો એને કેવી રીતે ફોલ્ડ કરીને મૂકવું જોઈએ, માઇન્યુટ ડિટેલ્સ. અને ખાલી આ કેન્ડિડેટ્સ જે ટ્રેનર, જે ટ્રેનીસ બધા હતા એમને બેડ નહીં બનાવવાનો. બેડ બનાવ્યા પછી કોઈક આવીને ચેક કરે, અને કોઈક એટલે કોણ?
જે ટફ ઇન્સ્ટ્રક્ટર બધા હતા, વિયેટનામીઝ વેટરન બધા હતા, એ આવીને બેડ જોવે અને બેડમાં જો કાંઈ પણ ભૂલ રહી ગઈ હોય, જે સૂચના આપી એ પ્રમાણે બેડ ના થયો હોય, તો એમને પનિશમેન્ટ મળે અને પનિશમેન્ટ પણ બહુ મોટી. એટલે બધા કેન્ડિડેટ્સ બેડ બનાવવા માટે બહુ સજાગ હતા. લેખક વાત કરે છે કે પહેલાં એમને ખબર ના પડી કે આ બધી વસ્તુ શું કામ. પછી એમને કોરિલેટ કર્યું કે બેડ ખાલી બનાવવાનું મહત્ત્વ નથી, મહત્ત્વ એ છે કે તમે તમારા દિવસની શરૂઆત એવા એક કાર્યથી કરો કે જે તમે એને સંપૂર્ણ રીતે પૂરું કરો છો. જો તમે બેડ બનાવતા બરાબર શીખી જાઓ, ઇન્સ્ટ્રક્શન પ્રમાણે બધું બરાબર કરો, તો તમને એક સેટિસ્ફેક્શન થાય કે આજે મેં કામ બરાબર કર્યું. ઇન્સ્ટ્રક્ટર આવે, જોવે, તમારા બેડમાં કંઈ ભૂલ ના નીકળે, તમને લાગે કે આજે મારું એક કાર્ય બરાબર થઈ ગયું. એ પછી બીજું કાર્ય, ત્રીજું કાર્ય, એક પછી એક કાર્ય સારી રીતે થતા જાય. તો એક નાનું કાર્ય પણ જો તમે સારી રીતે પૂર્ણ કરો દિવસનું, then it will be followed by many others completed work. એટલે આ એક બહુ અગત્યનું છે, આપણે બધાએ શીખવા જેવી વસ્તુ છે કે આપણે નાના કાર્યોથી શરૂઆત કરવી જોઈએ. સી, તમારે કોઈ સમાજમાં ચેન્જ લાવવો હોય, પોતાનામાં ચેન્જ લાવવો તો કે બહુ મોટી વસ્તુ કરવાની જરૂર નથી. આખા બુકની સેન્ટ્રલ થીમ એ જ છે કે તમારે કોઈ બહુ મોટી વસ્તુ કરવાની જરૂર નથી, પણ નાની નાની વસ્તુઓ નિરંતર કરતા રહ્યો અને એને સંપૂર્ણપણે કરતા રહ્યો તો તમે એક સમાજમાં બહુ મોટો ચેન્જ લાવી શકશો, તમારા પોતાનામાં બહુ મોટું ચેન્જ લાવી શકશો, તમારી આસપાસના વાતાવરણમાં તમે એક બહુ મોટું એક પરિવર્તન લાવી શકશો. એટલે હું જો આ બુકની વાત કરું તો મેં એક કોટ છે, "If you can't do the little things right, you will never do the big things right." જો તમે નાની વસ્તુ બરાબર નહીં કરી શકો તો તમે મોટી વસ્તુ પણ બરાબર નહીં કરી શકો. એટલે જે ડિટેલિંગનું મહત્ત્વ છે નાના નાના વસ્તુમાં અને આપણું જે ઇન્વોલ્વમેન્ટ છે કામ કરવા પ્રત્યે, એ ખાસ હોવું જોઈએ. બીજું લેસન છે, you can't go it alone, find someone to help you pedal. એમની જે ટ્રેનિંગ હતી નેવી સીલની, એ દરમિયાન એ લોકોને ઘણા બધા ટાસ્ક આપવામાં આવતા અને લગભગ બધા ટાસ્કમાં એક ટીમ વર્ક કે અથવા તો એક કમ્પેનિયન હોય અને એની સાથે રહીને ટાસ્ક પૂરું કરવાનું હોય. લેખકે સમજાવ્યું છે કે એમને ટીમ વર્કનું અને કમ્પેનિયનશીપનું મહત્વ ત્યારે ખબર પડે કે જ્યારે એ લોકો બહુ અઘરા એસાઇનમેન્ટ્સ પૂરા કરતા હોય, જ્યારે મેન્ટલ અને ફિઝિકલ એબિલિટી જ્યારે તમારી જવાબ દઈ દેતી હોય, ત્યારે જો તમને એક સારી કંપની મળે, તમને એક સારો મોટિવેટર એઝ અ પાર્ટનર મળે, તો તમે એક કાર્ય બહુ સારી રીતે કરી શકો, જે કાર્ય તમે એકલા ના કરી શકો. આજે આપણે જોઈએ છે કે ઘણા બધા માણસો એમ કહે છે કે મને કોઈની જરૂર નથી, હું એકલો કાફી છું. કદાચ બહુ મોટી ભૂલ કરે છે. તમે કોઈ પણ ફિલ્ડમાં હો, બિઝનેસમાં હો, ભણવા, કોઈ પણ તમે સ્ટડી કરતા હો, પણ એક સારો કમ્પેનિયન તમારી આજુબાજુ હશે, જો એક સારી ટીમ તમારી આજુબાજુ હશે, તો તમે આ કાર્ય વધારે સારી રીતે કરી શકશો. એટલે આમાં બુકમાં લખ્યું છે, "The most successful teams were the ones where everyone looked out for each other."
જે ટીમ સક્સેસફુલ થતી હતી એવી ટીમ હતી કે જેમાં એક બહુ સ્ટ્રોંગ બોન્ડ હતો. એટલે જે લોકો એક સારી ટીમમાં કામ કરી શકે છે એ પણ એક એબિલિટી છે ટીમમાં કામ કરવાની પણ. અને એક બધાની જે સ્ટ્રેન્થ છે એ સ્ટ્રેન્થનો ઉપયોગ કરીને આગળ વધવામાં. કોઈ એક નબળો હોઈ શકે, પેડલિંગ કરતાં કરતાં 7 માણસોની ટીમ હોય, એમાં એકાદ બે માણસ નબળા હોઈ શકે, ઘણી વખત કોઈકની તબિયત સારી ન હોય, બાકીના 6 માણસો કે બાકીના 5 માણસો એનું કાર્યભાર ઉપાડી લે, એઝ એ ટીમ તરીકે સક્સેસફુલ થાય. એટલે જ્યારે એક ટીમ તરીકે તમે કાર્ય કરો છો ત્યારે તમારી બધાની જે કલેક્ટિવ સ્ટ્રેન્થ છે એનો તમે ઉપયોગ કરી શકો છો. ત્રીજું જે લેસન લેખકે આપ્યું છે કે only size of your heart matters. Measure a person by the size of their heart, not the size of their flippers. એક એમણે વાત કરી બુકમાં કે જ્યારે એમણે શરૂઆત કરી ત્યારે લગભગ 150 છોકરાઓ ટ્રેનિંગમાં હતા ટ્રેનિંગ તરીકે, અને થોડાક અઠવાડિયા પછી એ લોકો 42 રહ્યા. બહુ ટ્રેનિંગ હાર્ડ હોય છે નેવી સીલની, અને નેવી સીલની ટ્રેનિંગનો એક જ મતલબ હોય છે, એક જ ઉદ્દેશ્ય હોય છે, just to find out weakest body and weakest mind. જે સૌથી નબળું શરીર અથવા જે સૌથી નબળું મન છે એને આઈડેન્ટિફાય કરીને બહાર કરવાનો. એટલે આ એલિમિનેશનની ટ્રેનિંગ છે, સિલેક્શનની ટ્રેનિંગ નથી. જે લોકો નબળા છે શારીરિક રીતે, માનસિક રીતે, એમને બહાર કરો અને જે લોકો સક્ષમ છે એમને જ આગળ વધારો. કે ટ્રેનિંગમાં જે વર્ણવેલું છે બુકમાં, બહુ અઘરું ટ્રેનિંગ છે. એટલે થોડાક વીક્સ પછી લગભગ 42 જણા રહ્યા અને ટીમ પાડવામાં આવી કે 7-7 જણાની ટીમ, એવી 6 ટીમ પાડી. હવે આ ટીમનું કાર્ય જે એના પ્રશિક્ષણના ભાગરૂપે એ લોકોને એક બોટમાં મોકલતા દરિયામાં, જ્યાં મોજા બહુ મોટા ઉછળતા હોય, 10-10 12-12 ફૂટના મોજા હોય, અને એમને નિશ્ચિત સ્થળે જઈને પાછું આવવાનું. લેખકની ટીમમાં બધા હાઇટ બોડીવાળા બધા ટ્રેનીઝ હતા. એમણે માર્ક કર્યું કે એક ટીમ એવી છે કે જેમાં છોકરાઓ થોડાક શારીરિક રીતે નબળા છે, ઊંચાઈ ઓછી છે, શારીરિક બાંધો બરાબર નથી. પણ આશ્ચર્યજનક રીતે લેખકે નોંધ્યું કે એમનું પરફોર્મન્સ બહુ સારું હતું. જ્યારે પણ એ લોકો આવી રીતે પેડલિંગ કરતા જાય ત્યારે એ ટીમ હંમેશા પહેલી આવતી. પછી લેખકે જ્યારે એમના વિશે જ્યારે જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે ખબર પડી કે એ ટીમમાં ડાયવર્સિટી હતી. શારીરિક બાંધો કદાચ નબળો હશે, પણ એમાં એક અમેરિકન ઇન્ડિયન્સ હતો, એક અમેરિકન ગ્રીક હતો, એવી જ રીતે એક ડાયવર્સ ટીમ હતી, ડાયવર્સ કલ્ચરલ બેકગ્રાઉન્ડમાંથી આવેલા છોકરાઓ હતા. એ બધાને કંઈક કરી બતાવવું હતું. એક વખત જ્યારે બધા ઊભા હતા ત્યારે એક સૌથી નીચા છોકરાના કાનમાં આવીને ઇન્સ્ટ્રક્ટરે કંઈક કર્યું, કંઈક કહ્યું, અને એને પછી બધાને જાહેરમાં કીધું કે જો તારા ટ્રેનિંગ ના કર્યું તો તું ના કર, તું નહીં કરી શકે. તો પેલા છોકરાએ કીધું કે હું કરીશ. જ્યાં આજે 6-7 જણાની ટીમમાં એક છોકરાની વાત છે. અને આશ્ચર્યજનક રીતે એ છોકરો એ એક્સરસાઇઝમાં પહેલો નંબર આવ્યો. એટલે લેખકે એને રાતના પૂછ્યું કે ભાઈ, તને એવું તો શું કાનમાં કીધું કે તું એટલો બધો મોટિવેટ થઈ ગયો? તો એણે કીધું કે ઇન્સ્ટ્રક્ટરે મને કાનમાં એમ કીધું કે પ્રૂવ મી રોંગ.
આખી જે નેવી સીલની ટ્રેનિંગ છે એ એક જ વસ્તુ પર આધારિત છે, પ્રૂવ મી રોંગ. ઇન્સ્ટ્રક્ટર એમ કહે છે ટ્રેનર્સ, બધા ટ્રેનીઝને કે મને રોંગ પ્રૂવ કરો, તમારી એબિલિટી બતાવો, તમારી લિમિટ્સ તમે સ્ટ્રેચ કરો અને તમે મને ખોટો પુરવાર કરો. એટલે આ જે ટીમ હતી એ ટીમમાં એવા છોકરાઓ હતા કે જેમને કંઈ પ્રૂવ કરવું હતું, જેમને કંઈ કરી બતાવવું હતું. એ લોકોને હંમેશા કહેવામાં આવતું કે તમે નહીં કરી શકો, તમે નહીં કરી શકો. આખી ડિઝાઇન ટ્રેનિંગની એવી રીતે હતી કે આ બધાને ભેગા રાખવામાં આવ્યા, જેથી કદાચ એલિમિનેટ કરવામાં ઇઝી પડે. પણ એ લોકોએ સાત છોકરાઓએ બધાને ખોટા પાડ્યા. અને લેખક એમ કહે છે કે તમે જ્યારે ડાયવર્સ ટીમમાં કામ કરો, કલ્ચરલ બેકગ્રાઉન્ડ ડાયવર્સ તમારું હોય આસપાસનું, ત્યારે જો તમે બધાની સ્ટ્રેન્થનો વ્યવસ્થિત ઉપયોગ કરી શકો, કોમ્પ્લિમેન્ટરી જો તમે થાય સ્ટ્રેન્થ તમારી બધાની, તો તમે અદ્ભુત રિઝલ્ટ હાંસલ કરી શકો. એટલે કોઈ પણ ફાઇટ જ્યારે થાય, કોઈ પણ વસ્તુ ચેલેન્જિંગ વસ્તુ હોય, ત્યારે તમારું હૃદય કેટલું મોટું છે એ વસ્તુને જે ચેલેન્જને સ્વીકારવા માટે એ અગત્યનું છે. તમારી સાઇઝ, તમારું કલ્ચરલ બેકગ્રાઉન્ડ, તમારી એજ્યુકેશન, તમારી એથનિક બેકગ્રાઉન્ડ કશું જ મહત્ત્વનું નથી. તમે એ વસ્તુને કેવી રીતે લ્યો છો એ મહત્ત્વનું છે. એમાં એક બુકમાં લખેલું છે, "It is not the size of the dog in the fight, it is the size of the fight in the dog it matters." ડોગની size matter નથી એ ફાઇટમાં, પણ ડોગમાં કેટલી ફાઇટ રહેલી છે એ મેટર કરે છે. ચોથું લેસન છે, "Get over being a sugar cookie and keep moving forward." Sugar cookie શું છે આપણે સમજીએ. એક એને ટ્રેનિંગનો એક ટેકનિકલ ટર્મ્સ છે. એમાં ઇન્સ્ટ્રક્ટર આવે, ઇન્સ્પેક્શન થાય, એનું ડ્રેસનું ઇન્સ્પેક્શન હોય. જેમ આપણે બેડની વાત કરીએ એમ એનો ડ્રેસ પહેરવાનું પણ એક અલગ જ મહત્ત્વ છે આર્મીમાં. ડ્રેસને બરાબર પ્રેસ થયેલો હોવો જોઈએ, ઘડી બરાબર હોવી જોઈએ, ફોલ્ડ બરાબર હોવા જોઈએ, ઇન્સર્ટ, ટકિન જે કંઈ એ લોકો કરતા હો એ બધું બરાબર હોવું જોઈએ. અને પછી તમારું ઇન્સ્પેક્શન થાય, બધા લાઇનમાં ઊભા હોય. અને ઘણી વખત એવું બને કે તમને કંઈ પણ નાની ભૂલ કાઢવામાં આવે તમારા ડ્રેસમાં, અને એક વખત ભૂલ નીકળે ડ્રેસમાં ઇન્સ્ટ્રક્ટરની, તો તમને પનિશમેન્ટ મળે. અને પનિશમેન્ટ કેવી? તમારે દરિયામાં જવાનું, ભીના થવાનું, પાછું આવવાનું, આવીને રેતમાં આડટવાનું. જ્યાં સુધી તમારો શરીરનો એક એક ઇંચ ઉપર દરિયાની રેતી ના લાગે ત્યાં સુધી તમારે રેતીમાં આડટવાનું. આને લોકો શુગર કુકી કહે. હવે લેખક નોંધે છે કે ઘણી વખત એવું બનતું કે એમને ખબર ના પડતી, અથવા તો આ એક ડ્રેસની વાત કરીએ, એવા ઘણા બધા વસ્તુમાં જ્યારે પનિશમેન્ટ આપવામાં આવે ત્યારે સુગર કુકી એને બનાવવામાં આવે. તો લેખક એમ નોંધે છે કે ઘણી વખત એ લોકોને લાગતું કે આજે મારામાં કશી જ ભૂલ નહોતી, મારો ડ્રેસ બરાબર હતો, મેં એક્સરસાઇઝ બરાબર કરી, મારું ટાસ્ક બરાબર કર્યું, તેમ છતાં મને આ કેમ પનિશમેન્ટ મળી? પનિશમેન્ટ અઘરી, આખો દિવસ પછી એ જ રેતી લઈને ફરવાનું અને રેતી ખૂંચે, અનકમ્ફર્ટેબલ લાગે અને આખો દિવસ તમારે એમાં રહેવાનું. જે કાંઈ પછીના બધા ટાસ્ક હોય, એક્સરસાઇઝ હોય, તમારે એમાં રેતીવાળા શરીરે જ તમારે બધા કામ કરવાના. એટલે ક્યારેક એ લોકોને લાગતું કે આ શું કામ, આ બધું શું કામ મારી સાથે થઈ રહ્યું છે, મારો કંઈ વાંક નહોતો. લેખક એમ કહે છે કે આપણી સાથે પણ આવું આપણી રોજબરોજની જિંદગીમાં બનતું રહે છે કે મારો કશો વાંક નહોતો, મારી સાથે શું કામ આવું થયું? એને સ્વીકારતા શીખો. જે કંઈ તમારી સાથે થઈ રહ્યું છે એને સ્વીકારો. પરિસ્થિતિને જો તમે બદલી ના શકતા હો તો પહેલાં સ્વીકારી લો, સ્વીકારીને આગળ વધો, એમને ભૂલી જાઓ, નવા કાર્ય પર તમે ફોકસ કરો. એટલે એમ કહે છે કે life is full of disappointments, but you must learn to get up, get over them quickly. આ તમારી સાથે બને એટલા માટે જ આ નેવી સીલ ટ્રેનિંગનો ભાગ હોય છે કે તમને ખબર પણ ના પડે તમને શું કામ તમને સજા આપવામાં આવે છે, પણ આપવામાં આવે જેથી તમે ઘડાઓ. પાંચમું લેસન છે, failure can make you stronger, don't be afraid of circuses. જેમ સુગર કુકિંગની વાત કરીએ, એમાં એક બીજું ટર્મ છે સર્કસ. સર્કસ એટલે જો તમે કોઈ પણ કાર્ય તમને સોંપવામાં આવ્યું હોય ટ્રેનિંગનું, એ તમે નિશ્ચિત સમયમાં અથવા તો નિશ્ચિત તરીકેથી તમે પૂર્ણ ના કરો તો તમારે ટ્રેનિંગ પત્યા પછી 2 કલાકની એક્સ્ટ્રા ટ્રેનિંગમાં જવાનું. હવે વિચાર કરો, સવારે 5 વાગ્યાથી ઉઠીને સાંજના 6-7 વાગ્યા સુધી ટ્રેનિંગ કરતા હોય અને પછી તમને કહે કે તમારું આજની અમુક એક્સરસાઇઝમાં તમારું કામ બરાબર નહોતું એટલે 2 કલાક તમે પાછા આવજો. એ જે 2 કલાક એક્સ્ટ્રા બોલાવે ને કહો સર્કસ કે. સર્કસમાં જવું કોઈને ના ગમે. થાકેલા હો, પાછું સર્કસમાં જવાનું, ત્યાં પણ તમારી તનતોડ મહેનત કરવાની. એ તમે તનતોડ મહેનત કરો એટલે બીજા દિવસનું તમારું જે કાર્ય છે એ ઊંઘ પૂરી ન થાય, કાર્ય બગડે, પાછું સર્કસમાં જવાનું. આ એક વિષચક્ર ચાલ્યા કરે. પણ લેખકે નોંધ્યું છે કે જે લોકો આ સર્કસમાં વધારે જતા હતા એ લોકો બહુ સ્ટ્રોંગ બન્યા. એ લોકો એક એવા નેવી સીલ તરીકે બહાર આવ્યા કે જે લોકો સર્કસમાં ઓછા ગયેલા છે એના કરતાં આ જે છોકરાઓ છે એમના, અને લગભગ બધાનો વારો સર્કસમાં આવતો એમ કહેવા પ્રમાણે, એટલે તમને સ્ટ્રોંગ બનાવવા માટે, એટલે ફેલ્યોર જે તમારી થાય છે, એ તમારી ફેલ્યોર જે છે એ તમને તોડી પાડવા માટે નથી. એ ફેલ્યોરમાંથી કંઈ શીખવાનું છે, એ ફેલ્યોરમાંથી આગળ વધવાનું છે, એના માટે છે. એટલે લેખક એમ કહે છે કે life is filled with circuses. You will fail, you will likely fail often, it will be painful, it will be discouraging at times, it will test you and test your core, but it will help you grow as a better person. છઠ્ઠી જે વાત કરી છે, you must dare greatly, sometimes you have to slide down the obstacle head first. એમને નોંધ્યું છે કે એક એવી એક્સરસાઇઝ હતી કે બધી હર્ડલ્સ પાર કરવાની હોય અને એક એમાં એક એવી હર્ડલ્સ હતી કે જેમાં એક ઊંચા ટાવર ઉપરથી રોપ બાંધેલો હોય અને એક થોડા નીચા ટાવર સુધી જવાનું હોય. એટલે લગભગ જે શીખવવામાં આવે અથવા તો જે તમે એડપ્ટ કર્યું હોય એમાં શું કરે કે જે ટ્રેની છે એ રોપ પર લટકે નીચે અને ધીમે ધીમે સ્લાઇડ થઈને બીજા ટાવર સુધી પહોંચે. હવે આ જે રેકોર્ડ હતો જે ટાઈમનો, એક ટાવરથી બીજા ટાવર જવાનો, એ લગભગ 1977થી અનબ્રોકન હતો. એટલે કોઈ એ જે ટાઈમિંગને બ્રેક નહોતું કરી શક્યું. લેખકની બેચમાં એક છોકરો હતો, એણે આખી વસ્તુને અલગ રીતે જોઈ. જે લોકો બધા નીચેથી રોપમાં સ્લાઇડ થતાં થતાં આવે, એ રોપની ઉપર પોતાનું શરીર રાખ્યું અને હેડ ડાઉન સ્લાઇડ કરી. અને આ કોઈ ક્યારે એટેમ્પ નહોતું કરેલું. બહુ અઘરી વસ્તુ છે, બીક લાગે. તમે નીચેથી કમ્ફર્ટેબલી તમે સ્લાઇડ થઈ શકો, ઉપરથી હેડ ડાઉન સ્લાઇડ કરવાનું અઘરું પડે. આપણે જો માનસિક રીતે વિચારીએ તો આપણને ખબર પડે કે એ વસ્તુ કેટલી અઘરી છે. આ છોકરાએ નવો પ્રયત્ન કર્યો અને એ રેકોર્ડ ટાઈમમાં નીચે આવી ગયો. એટલે લેખક એમ કહે છે કે તમારે નવી વસ્તુ ટ્રાય કરવાથી ગભરાવાની જરૂર નથી. જે ના થયેલું પહેલાં એ પણ કાર્ય તમે કરી શકો, સારી રીતે કરી શકો. ફેલ્યોર આવે, પડવાની બીક લાગે, પડી જાઓ તો શું થઈ ગયું? તમે નવું ટ્રાય કરો છો. જો તમે નવું નહીં કરો તો તમે તમારી ઘરડમાં રહેશો અને તમે જે કંઈ એચીવ કરવા માગો છો તો એચીવ નહીં કરી શકો. એટલે એમ કહે છે કે life is struggle and potential for failure, but those who live in fear of failure or hardship or embarrassment will never achieve their potential. તમે જો તમારી ફિયર ઓફ ફેલ્યોરમાં રહેશો તો તમે તમારો પોટેન્શિયલ એચીવ નહીં કરી શકો. સાતમું લેસન એમ કહે છે કે stand up to the bullies, don't back down from the shark. એ લોકોને એવા એક્સરસાઇઝ આપવામાં આવતી, સમુદ્રમાં મોકલવામાં આવતા, સમુદ્રના અમુક ઊંડાણ સુધી જવાનું હોય તરીને, ત્યારે આસપાસમાં શાર્ક પણ, અમેરિકન કોસ્ટની આસપાસ શાર્ક ઘણી બધી. તો ઇન્સ્ટ્રક્ટર એને બધી શાર્ક વર્ણવે કે આ શાર્ક આવી છે, આ શાર્ક આવી છે, એટલે ખૂંખાર શાર્ક હોય.
પણ એક વસ્તુ પણ શીખવતા કે તમારી આજુબાજુ જ્યારે શાર્ક આવે ત્યારે તમે ભાગવાનો પ્રયત્ન ના કરતા, અને જો શાર્ક તમારી નજીક આવે તો તમે તમારામાં હોય એટલી તાકાતથી એને એક મુક્કો મારજો અને લગભગ શાર્ક તમારાથી દૂર જતી રહેશે. આજ સુધી કોઈ શાર્કે કોઈ ટ્રેનીને ખાઈ ગયું બન્યું નથી, તમારી સાથે બની શકે. પણ લેખક એમ કહે છે કે સમાજમાં ઘણા બધા બુલીઝ હોય, ઘણી બધી વસ્તુ એવી હોય કે જે દાદાગીરીવાળી વસ્તુ હોય, પણ એની સામે એક અવાજ તરીકે જો તમે ઊભા રહી જાઓ તો તમે એ પરિસ્થિતિનો સામનો કરી શકો, તમારા માટે અને બીજા બધા માટે. એટલે લેખક એમ કહે છે કે the shark will come, they always do, but you must keep swimming. Life is full of bullies, but you must never back down. આઠમું જે લેસન છે એમ કહે છે કે rise to the occasion, be your very best in your darkest moment. એક એક્સરસાઇઝ એવી હોય કે દુશ્મનનું જહાજ ઊભું હોય ટ્રેનિંગમાં, તો એમની જહાજની નીચે જઈને એની જે કીલ હોય, જે નીચેની જે કીલ હોય, એ કીલમાં એ લોકોએ બોમ્બ કે કંઈક ફિટ કરવાનું હોય. તો લેખક નોંધે છે કે જ્યારે સમુદ્રના ગહેરાઈમાં જવાનો પ્રયત્ન કરે ત્યારે બહારની મૂનલાઇટ પણ ના આવતી હોય, આજુબાજુની જે કંઈ લાઇટો હોય એ પણ ના આવતી હોય અંદર. અને જ્યારે તમે જહાજની નીચે પહોંચો ત્યારે એકદમ ડાર્ક હોય, તમારો હાથ પણ ના દેખાતો હોય. એ જ્યારે મોમેન્ટ છે ત્યારે તમારી ટેસ્ટની મોમેન્ટ છે, જહાજનો અવાજ હોય, એના એન્જિનનો અવાજ હોય, પણ ત્યારે જે તમે કામ એન્ડ કમ્પોઝ તમે રહ્યો આખી પરિસ્થિતિમાં, તો તમે તમારું કાર્ય બરાબર કરી શકો. એટલે જ્યારે ડાર્કેસ્ટ મોમેન્ટ તમારી જ્યારે આવે લાઈફમાં, જો ત્યારે તમે તમારું કામ અને નર્વ્સ જે છે એ કંટ્રોલમાં રાખી હશે તો તમે એ કાર્ય પૂરું કરી શકશો. સો લેખક નોંધે છે કે when you are up to your neck in mud, when the situation is at worst, you must be at your best. નવમું છે જે લેસન છે, give people hope, start singing when you are up to your neck in mud. એક એક્સરસાઇઝ એવું છે કે છઠ્ઠા કે સાતમા વીકના ટ્રેનિંગમાં કે આખો વીક સુવાનું નથી, એ લોકોને જગાડવામાં આવે અને ચોથા પાંચમા દિવસે એક સમુદ્ર કિનારો જ્યાં બહુ કાદવ છે એવા કાદવમાં એ લોકોને નાખવામાં આવે, જ્યાં ત્યાં ખાલી માથું જ ઉપર દેખાતું હોય, ઠંડક હોય, પવન ચિલ્ડ પવન હોય, અને એમાં એ લોકોને લગભગ કલાકો સુધી રહેવાનું થાય. આ બધું એક ટ્રેનિંગના ભાગરૂપે હોય છે, પણ એમનો ઈરાદો એવો હોય છે કે આમાંથી વીકેસ્ટ લિંક શોધીને બહાર કરવાની. એટલે એક પ્રપોઝલ મૂકવામાં આવે છે કે ભાઈ, પાંચ છોકરાઓમાંથી બહાર નીકળશે ખાલી, તો બાકી બધાને આ એક્સરસાઇઝ નહીં કરવી પડે. એટલે જે પહેલાં પાંચ છોકરાઓ આમાંથી બહાર નીકળી જશે તો બાકીના જે છોકરાઓ બચ્યા છે એમને આમાં આટલી બધી હાર્ડમેનશીપ નહીં કરવી પડે. જ્યારે આ ટ્રેનિંગ શરૂઆત થઈ ત્યારે થોડા કલાકો પછી અમુક છોકરાઓએ ને સહન ના થયું અને થોડા ઘણા મૂવ કર્યા, બહાર નીકળવા માટેના પ્રયત્નો ચાલુ કર્યા. ત્યારે લેખક નોંધે છે કે એક જગ્યાએથી એક જણાએ ગાવાની શરૂઆત કરી. બેસુરું હતું, ગાવાનો કોઈ ટ્યુન નહોતો, પણ બહુ એક હોંસલો આપે એવું ગીત હતું. ધીમે ધીમે બીજાએ ઝીલ્યું, ત્રીજાએ ઝીલ્યું, ચોથાએ ઝીલ્યું, આખા ગ્રુપે ઝીલ્યું. ઇન્સ્ટ્રક્ટર ના પાડતો રહ્યો બહારથી કે ગાવાનો નહીં. છોકરાઓ ટ્રેનર્સ બધા ચાલુ રહ્યા ગાવા માટે. અને એ નોંધે છે લેખક કે એક એનામાં વાર્મથ આવી. આ જે ગીતો બધા ગાયા સાથે થઈને, જે પવન જે ઠંડો વાતો હતો એને બદલે એમાં એક એનર્જીનો સંચાર થયો. અને આ ગીતને હિસાબે એક જે કોરસમાં ગીત ગાયું એને હિસાબે બધા ટ્રેની એક્સરસાઇઝ પૂરી રીતે પાસ કરી, કોઈ પણ બહાર ના નીકળ્યું. લેખક કહે છે કે તમારે બધાને જ્યારે આવી બધી પરિસ્થિતિમાં કોઈક એક માણસ જો ઊભો થઈને બધાને હોપ આપે તો કદાચ નવી પરિસ્થિતિનું એક નિર્માણ થઈ શકે. એટલે લેખક નોંધે છે કે hope is the one thing that can help you get through the darkest of the times. આશા, આપણે કહીએ છીએ કે લાખો નિરાશામાં એક આશા છુપાયેલી છે, એ જ વાત છે અહીંયા. 10મી વસ્તુ એમ કહે છે કે never ever quit, don't ever ever ring the bell. જ્યારે એ લોકોની ટ્રેનિંગ શરૂઆત થાય છે ત્યારે એક વસ્તુ કહેવામાં આવે છે કે જ્યારે કોઈ પણ કેન્ડિડેટને એવું લાગે કે આ ટ્રેનિંગ નહીં પતે, ત્યારે એક વચ્ચે ચોકમાં એક બેલ રાખવામાં આવે છે કે આ બેલ વગાડવાનો, તમે ટ્રેનિંગમાંથી બહાર થઈ શકશો. તમે તમારી જાતને રાજીનામું આપી દો કે હું આ કામ નહીં કરી શકું. ઘણા બધાએ બેલ વગાડ્યો. લેખક એમ કહે છે કે don't ever ring that bell. ક્યારેય ભાગો નહીં પરિસ્થિતિથી. તમને જે કામ આપવામાં આવ્યું છે તે પૂરું કરો, સુપેરે નિભાવો. એટલે એમાં કોર્ટમાં એમ કહે છે કે if you want to change the world, don't ever ever ring the bell. જે તમે કરવા ધારો છો, જે કરવા માગો છો, જે તમારે બદલવું છે, તમારી જાતને બદલવી છે, દુનિયાને બદલવી છે, એમના માટે ક્યારેય આ બેલ ના વગાડો, ક્યારેય બહાર જવાનો પ્રયત્ન ના કરો. બહુ જ સુંદર પુસ્તક છે, બધાએ વાંચવું રહ્યું. અને આના જે લેસન્સ છે એ બધા વ્યક્તિને કામમાં લાગે એવા છે. મારો પ્રયત્ન એવો છે મિત્રો કે હું કોઈ પણ પુસ્તક જ્યારે પરિચય કરાવું ત્યારે ખાલી પુસ્તકને જ વળગી રહું. હું કોઈ વિવેચક નથી, એટલે પુસ્તકની કોઈ ક્રિટિસાઇઝ નહીં કરું, કોઈ ટિપ્પણી નહીં કરું, પણ પુસ્તકમાં જે લખ્યું છે એને જ વફાદાર રહીને તમારી સામે મૂકવાનો પ્રયત્ન કરીશ. આભાર.